ગુજરાત એક એવી પવિત્ર ભૂમિ છે કે જે ભૂમિમાં અનેક સંતો થઈ ગયા છે, જેમનું ખાલી નામ પણ બોલીએ ને તો પણ મનમાં શાંતિ થાય છે. મારે પણ આજે એક એવા સંતની જ વાત કરવાની છે કે જે સંતને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળેલું છે, જેમને ભક્તિના પંથ સાથે સાથે દેશની પણ સેવા કરેલી છે. એવા સૌરાષ્ટ્રના સંત કે જેમનું આશ્રમ ભાવનગર પાસે બગદાણામાં આવેલું છે, જેમને ફક્ત ભારતમાં જ નહીં પરંતુ આખા દુનિયામાં લોકો જાણે છે અને જેમના લીધે બગદાણા એક ધામ બની ગયું છે, જ્યાં લાખોની સંખ્યાઓમાં ભાવિક ભક્તો પોતાની આસ્થા શ્રદ્ધા લઈને આવે છે અને બાપા બજરંગદાસ બધા એના દુઃખ મટાડે છે. ભાવનગરના અધેવાડા ગામમાં હીરદાસજી અને શિવકુંવરબા નામે રામાનંદી કુટુંબ રહેતું હતું. શિવકુંવરબા સગર્ભા હતા ત્યારે તેઓ પિયર જતા હતા અને રસ્તામાં તેમને પ્રસવની પીડા ઉપડી. ત્યાં બાજુમાં ઝાંઝરિયા હનુમાનનું મંદિર હતું. આજુબાજુની બહેનો એમને લઈને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરમાં હનુમાનજીની આરતીના ઝાલર રણકવા માંડ્યા અને એવા જ શુભ દિવસને એક બાળકનો જન્મ થયો. રામાનંદી સાધુ હોવાના કારણે નામ રાખ્યું ભક્તિરામ. નાનપણથી જ ભક્તિરામ મનમાં માતા પિતાના સંસ્કાર હતા. ખરેખર તેમનામાં નામ પ્રમાણે ગુણ પણ હતા. એક સવારે ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યા તો પિતા હીરદાસ અને માતા શિવકુંવરબા એમને આવીને જગાડ્યા અને જુએ છે તો એમની બાજુમાં જાણે એમનો દોસ્ત હોય તેમ એક સાપ પણ હતો. પછી એમને થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણના અવતાર હોવા જોઈએ. ભક્તિરામને ભક્તિની એવી તો માયા લાગી ગઈ હતી કે તેઓ બે ધોરણ સુધી જ ભણ્યા હતા અને અગિયાર વર્ષની ઉંમરે તેઓ ખાખીની જમાતમાં કે જેમના ગુરુ સીતારામ બાપુ હતા એમની પાસેથી દીક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા. પરમતત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગુરુ શ્રી સીતારામ ભક્તિરામ ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, એટલે મારે તમને આપવાનું હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર જો તમે મને કંઈક આપવા જ ઈચ્છતા હોય તો એવું કંઈક આપો કે મારા રૂવે રૂવે રામનું રટન ચાલુ જ રહે. ત્યારથી સીતારામજીએ એમનું નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે જાઓ બજરંગી, હવે તમે દુનિયામાં ભ્રમણ કરો અને દીન દુખિયાની સેવા કરો અને તમે આખા જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો. બાપા ગુરુજીની આજ્ઞાનું પાલન કરવા માટે ભ્રમણ કરવા લાગ્યા અને એમનો પહેલો મુકામ સુરત થયો કે જ્યાં તેઓ બેગમપુરના સાવેરિયા રોડ પર આવેલા લક્ષ્મીનારાયણના મંદિરમાં રહ્યા હતા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા હનોળ ગામે રણજીત હનુમાનજીના મંદિરમાં સાત વર્ષ રોકાણા. તેમના ભ્રમણ દરમિયાન તેઓ ભાવનગરના જાડેજાને ત્યાં પણ રોકાયા હતા. ત્યાંથી તેઓ પાલીતાણા, જેસલ અને કલમોદર ગયા અને કલમોદર બાપાએ ત્રણ વર્ષ રહ્યા હતા. બાપાના ભ્રમણ દરમિયાન તેઓના હાથે ઘણા ચમત્કાર થયા હતા, પણ બાપા તો ફક્ત એક જ વાક્ય બોલતા હતા, જેવી મારા વાલાની મરજી. ભ્રમણ કરતાં કરતાં બાપા બગદાણા આવ્યા ત્યારે તેમની ઉંમર એકતાલીસ વર્ષ હતી. ત્યાં બાપાએ ત્રિવેણી સંગમ જોયું. બગદાણામાં બાપાએ પાંચ મૂળ તત્વ જોયા હતા. બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ, બગદાણા ઋષિ. બજરંગદાસ બાપા પછી કાયમ માટે બગદાણામાં જ રહ્યા.
પછી બાપાએ બગદાણામાં આશ્રમનું સ્થાપન કરી અન્નક્ષેત્ર ચાલુ કર્યું અને ભૂદાનનું હવન પણ કરાયું. ઓગણીસો બાસઠમાં આશ્રમની હરાજી કરાવી ભારત અને ચીનનું યુદ્ધ વખતે લશ્કરોને મદદ પણ કરી હતી. બીજી વાર ઓગણીસો ને પાસઠમાં ફરીથી આશ્રમની હરાજી કરાવી અને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી હતી. બાપાએ ત્રીજી વાર પણ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં આશ્રમની હરાજી કરાવી અને ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરોને મદદ કરી હતી.
એટલું જ નહીં પણ બાપાએ ભક્તિના પંથ સાથે સાથે દેશની પણ મદદ કરી હતી, જેથી બાપા બજરંગદાસને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળેલું છે. બસ આજ માટે આટલું જ તે. મળીએ જલ્દી એક પ્રાચીન અને ઐતિહાસિક મંદિરનો ઇતિહાસ લઈને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.